હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આમ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વાર માતાજી તમને હખિયા રાખે, ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. જો આપણે આજ માંડવી નેદવાની હે. આ માંડવી વરસાદ જો નેદવા દે તો સાટા તો ચાલુ થઈ ગયા ઝીણા ઝીણા. જો જો વરસાદ નેદવા દે ને તો હાથમાં આવે ને તો ઘૂમરો મરાઈ જાય. નેદે લઈએ આપણે. કરસનને આમાં દવા છાંટવાની છે માંડવીમાં. આવી માંડવી છે આપણે મિત્રો. હમણાં તો આપણે દવા વારીઓ ચાલે, દવા છાંટવાની. જ્યાં કેટલી જાતની છે, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત,
સાત
સાત જાતની દવા જ્યાં પંપમાં મિશ્રણ કરે બધી છાંટવાની હે. દવા ઉપર દવા હે. અવાર કાં હે કે માંડવીઓને ભાંગે નાખ્યું.
છે ને તારે માંડવી દસ દી માં ગમે એવડી હોય પાટલા અડાડ દઈ, ગેરંટી વાળી.
મેં ડોઝ પર કેટલા હજારની એક ડોઝ થાય. આ ચોથો
આ ખાલી કેટલે હાથ જાતની હે ને, હાથ જાતની હે, ચૌદ હજાર થઈ ને કઈ બીજું ના ફાડે ને ના.
ચોથો ડોઝ છે આપણે.
ઓ ચૌદ હજાર રૂપિયા એક પૈડામાં એક ખાંડી એક.
હા, તો અડધી ખાંડી
એક ફેરાની દવા ચૌદ હજાર ની થાય તો
પણ આ હાટે આમાં ખાંડી એક વધે જાય તો ચૌદ હજાર વધે ને, અઠ્યાવીસ હજાર ખાંડી.
હા, એ તો
આ એક ડોઝમાં એક ખાંડી વધે જાય તોય લાભ છે ને.
ચોથો ડોઝ છે આપણે આ.
હજે પાંચ આવી છે, પાંચ આવી છે હજે પાંચ લાખ રૂપિયાની દવા વાર કરવી અઢાર વીઘામાં.
હમ
માંડવી બે બે ખાંડી ઉતારવી.
લાખ રૂપિયાનું કરવી
હા, એક લાખ રૂપિયા બિલ પુગાડ દેવું,
એક લાખનો બીજો ખર્ચો,
એક લાખનો બિયારણ, ચાર લાખ રૂપિયા નીકળે જાય હવાર માંડવી.
એક લાખનો એક લાખનો મજૂરીનો ખર્ચો. તો તો કામ કાઢ લેવું છું, કામ લઈ જાય.
જી ભાગમાં આવે, બાકી ચાર લાખનો ખર્ચો લાગશે માંડવી.
હમ ચાર લાખનું
હવાર માંડવી
અવાર માંડવી નબળી છે, અવાર ન થાય.
પર્વત વધારવી હવાર બે હેઠ હસવાઈ ગયા ને દોઢ
અવાર તો મેં ભાંગે નાખ્યું.
એ તો સારું હો.
પાછો એટલો દવાનો ખર્ચો.
પાછો તો હે તે વરી ગયા નહીં, નકર પાડી
હા હા,
એ હે પૂરું હે પરવા ફંક્શનમાં લખીને ના હમણાં આગાહી વાળા બધા
હમ
હમણાં અઠવાડિયામાં પાછું પાણી ચાલુ કરી છે માણા.
આગાહી વાળા બધા એ નીંદર
અઠવાડિયું નહીં આવે, અમુક અઠવાડિયું કામ જ આવે આ
નીંદરમાં સડે ગયા બધા.
ચડાવી દે આ બધા.
પેલા મેં મેં કરતા ને એ હમણાં થોડાક દી તડકા પડી એટલે પછી કહે કે એ ઝટ મેં વરહ ને કે વરહો વરહો ન પાણી ચાલુ.
આ પીછે થાચું કરે ને પાણી વારવું ત્યાં સુધી માંડવીને લાંગો દેવો.
હું લાગે છે.
વૈચમાં ને વૈચમાં નીકળે. હવે તો એ આગળ જુનાગઢથી જ આવે. હા, ગઈ એમાં તલા મારે નેદવા જાહે વટા જાહે વટા.
વાડી આમ આવે અમે જેવું ફૂલ થયું ખેડૂત ખરેડા ખરેડા હે. રીંગણા ફટાફટ ચાલુ છે. જો વરસાદ ફટાફટ ફૂલ તોડવે બિચારા હાલે જાય છે. તોડે. જો રીંગણા. જેવું થઈ ગયું. વરસાદ થઈ ગયું પાણી. હા, વરસાદ આખું મોટું આવે તો આખું મસ્ત લાગે. કેવી કરે હા, લાંબો હાડે એટલે ભલે પૂગે ધોળવે ધોળવે.
આમ મારું પાટું ના આપી યાર.
કન દાદાને રીંગણી વાવવી.
હા જ ને, અહીંયા અહીંયા અહીંયા. હા, તો વેલા તારી વાટ જોતા હું.
મોટા માણસો કામ છે ગયા એમ કે.
હા, તો નહીં આય. હા, તો પછી મારે એ તીતે ઉપાડો લીધો, નહીં આવું નક્કી નહીં. અરે વાડી.
તો કે મારે ઘર મૂકીને જવું ને વાડી આય, તો કે મારે વાડી મૂકીને જવું ને, તો તારે જવું ક્યાં? મહાણી જવું?
<laughs>
તારે મહાણી જવું?
હમ.
હા, તો જો ઓલે પૂછી કે હા રામસીભાઈ, તો કે તો મારે તો ભાઈ ન્યા ન થવું. વાં પૂછું તો કે રામસીભાઈ હાલ, અરે યાર મારે વાડી ધૂળ ધાણ થઈ જાય. તો આ કહું કે અમે વાડી સા પીવાય, તો કે એટલે મારે ન થવું કે તો મારે કામ કરવું. હા, એ તો પછી તમે ઓલે ને કે દૂધ પાહેરો લઈને નાખી દે તો કામ કરવું ભાઈ. હા, મારા
હાલો ગાય ગાય આવો.
વેલા આવો ખાઈ ખા.
અરે બસ કે જો રામ કે ખાઈ જાય એમ કે આ તારા તારા હામાં જ આવી, અમે બે હામાં આવી. હાલમાં
હા, મુને ઝડપથી આ કામ ચલો અબરક ઓઢાડવું એ નવા કાનો તો પડે ના ઉપર ચડવું પડશે. અરે ફોપડીમાં તોડ નાખ્યું.
કાનો તો કાનો તો પડે પાછા ખાજા કેમ કોણ કરશે?
અરે બેંદડા સડ્યા તા, નવું લેવો ઢાંકવું. એ વીણી વીણી કે આવા આંકડે હું આ કામ છે જરા કરવું. હા,
આવું.
જે આમાં શેરી બાજુ માણસો ને દે કોઈ દવા છાંટે ને નેદવાનું ચાલુ છે. ને કાન બાપુ આવ્યા હતા તે જઈએ જાય રોપ લેવા રીંગણીના. કરસન ને કાનો દાદો રોપ લેવા ભેગા. જ્યાં વાદળા થપડ્યા ફૂલ આપણી જાવું હાકડી ખેતરમાં. મિત્ર તડકો છે ને વરસાદ આવે, જોઈ શકો છો આપ, દી દેખાય ને વરસાદ ચાલુ છે.
હવે લુગડું બધી જવા રાખવાનું
પાડી પાડી કરી દેખે લડુકરા કહેતા તો મેં આવી હે, મેં આવી આવ્યો ને.
આવે બો
જો ફૂલ જોરદાર વરસાદ છે.
ગાંડી માંડવી ગાંડી આ બહુ
પાણી ભરાઈ ગયા છે તો ચાલુ છે, તો હજી તો ચાલુ છે.
હું પૂરું કરી બસ ફેરીએ પાણી ગરમ ગરમ પાણી ફેરીએ પૂરું.
હા, ઈ ચાલુ છે, આવે છે. ધડકુમાં રમવા આવ્યો તું? રમવા આવ્યો? હા, કેમાં આવ્યો? ગાડીમાં?
બૂમ.
કેના ભેગો આવ્યો? હા, કે મામા ભેગો? મામા ભેગો આવ્યો તારે? હમ ઘરની મજા હે ને ઈંડો રહી શકવાની મજા આવે ને?
આવડ્યો ટાઈમ અહીં રહ્યા જો. હા, બોલ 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 બોલ. બેન ક્યાં ભણવા?
હમ.